હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. ખાટીયા ઢોકળા જે આપણા બા કે નાની બનાવતા તેવી સ્ટાઇલમાં મસાલો ભલે ઓછો હોય પણ પરફેક્ટ રીતથી બનાવીએ તો સ્વાદ જબરજસ્ત આવે છે. કેટલી મિનિટ માટે બફાવા દેવા અને કેવી રીતે માપ લેવું એ આજે આપણે બધું જ આ વિડીયોમાં હું કહેવાની છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. અને જો તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ ખાટિયા ઢોકળામાં વપરાતી બધી જ વસ્તુનું માપ લઈ લેવાનું છે. તો મેં અહીંયા એક કપ જેટલા જ ખીચડિયા ચોખા આવે છે તે લીધા છે અને એ કપથી થોડો નાની સાઇઝના કપમાં ચણાની દાળ લઈ લીધી છે. તો બંનેને મિક્સ કરી લેવાનું છે અને તેને દળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ લોટ તૈયાર કરી લેવાનો છે. હવે તે લોટને આપણે તપેલીમાં કાઢી લઈશું. લોટ તપેલીમાં કાઢી લઈએ એટલે એક નાની વાટકી જેટલો રવો એડ કરીશું. રવો નખાઈ જાય એટલે તપેલીને એક સાઈડ રાખી દઈશું અને હવે પૌવા પલાળી લઈએ. તો મેં એક વાટકી લીધેલી છે, તેમાં બે ચમચી જેટલા પૌવા એડ કરવાના છે અને થોડું એવું જ પાણી નાખવાનું છે. પછી તેને થોડી વાર માટે પલાળી દઈશું. બેથી ત્રણ મિનિટ માટે જ પલાળવાના છે. પછી તેને એક સાઈડ પલળવા માટે રાખી દઈશું. તો હવે પલળી ગયા હશે તો મિક્સર કટર લેશું અને તેમાં તે પૌવાને મિક્સ કરી લેશું. તો તેને ક્રશ કરી લેવાના છે સાવ. એવું લાગે તો તમે આમાં થોડું પાણી એડ કરી શકો છો. પછી એક વાટકીમાં મેં અડધી ચમચી જેટલી જે સુકલ મેથી આવે છે તે લીધી છે, તેને સાતથી આઠ કલાક માટે પલાળી લઈશું. અને હવે જે આ લોટ લીધો હતો તેમાં એક કપ જેટલી છાશ નાખીશું. ખાટી છાશ લેવાની છે તો ઢોકળામાં મસ્ત એવો આથો આવી જશે. અને પછી તેને મિક્સ કરી લેવાનું છે અને પછી તેમાં થોડું થોડું પાણી એડ કરીને સરખું એવું બેટર કરવાનું છે, પણ જાડું જ રાખવાનું છે. પછી આપણે જો વધારે પાણીની જરૂર લાગશે તો આપણે જ્યારે ઢોકળા બનાવીએ ત્યારે પાણી એડ કરી દઈશું, પણ અત્યારે તો બેટર જાડું જ રાખવાનું છે. પછી સરખું મિક્સ થઈ જાય એટલે તેમાં જે આપણે પૌવાનું બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે એડ કરી દઈશું અને તે બેટર એડ કરીને સરખું મિક્સ કરી લઈશું. એ બેટર એડ થઈ જાય એટલે ખૂબ જો આપણે વધારે પલાળીશું તો તેમાં સરસ એવો આથો આવી જશે. આવી જ નવી નવી recipe જોવા માટે દર મંગળવાર, ગુરુવાર અને શનિવાર એમ વીકમાં ત્રણ વાર છે, તો તમે જેબીસ કિચનની મુલાકાત અવશ્ય લેજો. હવે ઢોકળા બનાવતી વખતે મકાઈના દાણાને એક બાઉલમાં લઈ લઈશું અને તેમાં થોડું પાણી અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીને બફાવા માટે મૂકી દઈશું.
હવે કટરમાં એક મરચું, ચારથી પાંચ લસણની કળી અને એક નાનો આદુનો ટુકડો નાખીશું અને તેને કટરમાં કટ કરી લઈશું. જો તમારી પાસે કટર ન હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ સાવ નથી ક્રશ કરી દેવાનું, આ રીતના થોડું કટ જેવું રાખવાનું છે. અને પછી તેમાં દૂધી નાખી દઈશું, એટલે દૂધીથી એકદમ ઢોકળા સોફ્ટ થશે. તો પહેલાં દૂધીની છાલ ઉખેડી લેશું અને પછી તેને આ રીતે છીણી લેશું. તમે એકવાર ઢોકળામાં દૂધી નાખીને ટ્રાય કરજો. જો તમે ઢોકળામાં દૂધી નાખેલી હશે તો ઢોકળા એકદમ સોફ્ટ થશે. અને હવે આપણે ધાણાને કટ કરી લેવાના છે. તો ધાણાને આપણે ઝીણા ઝીણા કટ કરી લેશું અને સાથે સાથે થોડી મેથી પણ કટ કરી લેશું. પણ મેથી બહુ વધારે નથી લેવાની, થોડી જ લેવાની છે. તો થોડી એવી મેથી કટ કરી લેશું સાથે. આ બધું કટ થઈ જાય એટલે જે આપણે બેટર પલાળીને રાખ્યું હતું આથો લાવવા માટે તે લઈ લઈશું. તો તમે તેમાં જોઈ શકો છો કે મસ્ત એવો આથો આવી ગયો છે. તો તેને હવે પહેલાં મિક્સ કરી લેવાનું છે અને પછી તેમાં બધું વસ્તુ એડ કરી દેવાનું છે. તો પહેલાં તો આપણે તેમાં આદુ, મરચી અને લસણ જે કટ કરીને રાખ્યું હતું તે નાખી દઈશું અને પછી જે દૂધી છીણીને રાખી હતી તે એડ કરી દઈશું અને પછી ધાણા અને મેથી જે ઝીણું ઝીણું કટ કરીને રાખ્યું હતું તે એડ કરી દઈશું અને બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. આપણી વર્ષો જૂની અને વિસરાતી જતી વાનગી બરફી ચૂરમું શીખવું હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે, તો તમે તે જરૂરથી જોજો અને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. મિક્સ થઈ જાય એટલે આપણે જે મેથી પલાળીને રાખી હતી તે એડ કરીશું અને થોડી એવી હળદર અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને પછી સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું અને ફરીવાર બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. જો તમે વિડીયોને છેલ્લે સુધી જોશો અને મારી ચેનલ ફોલો કરશો તો ખાવામાં જબરજસ્ત અને ફૂલેલા એવા ખાટીયા ઢોકળા બનાવવામાં તમે જરૂરથી માસ્ટર બની જશો. તો હવે બેટરમાં જે મકાઈના દાણા બાફીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. મકાઈના દાણા નાખવાથી સ્વાદ ખૂબ જ સારો આવે છે. હવે તેમાં જે ખાવાનો સોડા આવે છે, baking soda, તે એડ કરી દઈશું અને સરખું એવું મિક્સ કરી લઈશું. આ ખૂબ જ સરખું મિક્સ કરવાનું છે, કેમ કે આ જેટલું સારું એવું ફેટીશું એ જ રીતના આપણા ઢોકળા સોફ્ટ બનશે. તો આ સરખું ફેટાઈ જાય એટલે આપણે એક મોટી થાળી લઈશું અને તેમાં થોડું તેલ એડ કરી દઈશું અને તે તેલને થાળીમાં આ રીતને ફેલાવી લઈશું અને પછી તેમાં જે આપણે બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે એડ કરી દઈશું. બેટર નાખીને ડીશને થોડી હલાવી દેવાની છે એટલે ડીશનું બેટર સરખું સેટ થઈ જાય. પછી ગેસમાં એક મોટું વાસણ મૂકીશું અને તેમાં કાંઠો મૂકી દઈશું અને એક ગ્લાસ જેટલું પાણી નાખીને તેની પર જે આપણે આ થાળી તૈયાર કરીને રાખી હતી તે મૂકી દઈશું.
પછી ઉપરથી લાલ મરચું એડ કરીશું. લાલ મરચું ન નાખવું હોય તો તેની જગ્યાએ તમે જે ગરમ મસાલો આવે છે તે નાખો તો પણ સ્વાદ ખૂબ જ સારો આવશે. પછી ઉપર ઢાંકી દઈશું અને તેને દસથી પંદર મિનિટ માટે બફાવા દઈશું. પછી તેમની ઉપરથી આ રીતના લઈને તેને હવે આપણે ચેક કરવાનું છે કે બફાઈ ગયા કે નહીં. તો છરીને આ રીતે અંદર જવા દેશો એટલે છરીમાં બહાર આવતી વખતે જો બેટર છરીને ન ચોટે તો સમજવાનું કે આપણા ઢોકળા તૈયાર છે. તો હવે ડીશ નીચે લઈ લઈશું અને તેને ઉપર થોડું તેલ એડ કરીશું. પછી તાવીથાની મદદથી આખી પ્લેટમાં લગાવી લઈશું. હવે થોડા થોડા ઠરે એટલે તેને શેપ આપી દઈશું. તમે તમારી રીતના કોઈ પણ શેપ આપી શકો છો. તો આ રીતે ચોરસ ચોરસ શેપ આપવાના છે. મેં અહીંયા ચોરસ આપેલા છે. મેં આગળ કીધું એમ તમે તમારી રીતના આપી શકો છો. આ રીતના ઢોકળા કટ થઈ જાય એટલે તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સોફ્ટ અને ખૂબ જ મસ્ત બન્યા છે અને એકદમ જાળીદાર. જો તમે બેટરમાં દૂધી નાખી હશે તો ઢોકળા આ રીતના એકદમ સોફ્ટ બનશે. તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ સોફ્ટ બનેલા છે, બધી સાઈડથી એકદમ સરખા અને એકદમ પોચા. તો તમે જોઈ શકો છો કે ખાટીયા ઢોકળા તૈયાર છે, સોફ્ટ પણ બન્યા છે અને ઢોકળા ફૂલ્યા પણ છે. જો તમે આ રીતે આ માપથી ઢોકળા બનાવશો તો જરૂરથી તમે અહીંયા ઢોકળાના માસ્ટર બની જશો. તો તૈયાર છે એકદમ સોફ્ટ, જાળીદાર અને મસાલાથી ભરપૂર અને સ્વાદમાં પણ એકદમ બેસ્ટ ખાટીયા ઢોકળા. તેની સાથે વાટકીમાં મેં તેલ લીધેલું છે. તેલ સાથે ખાશો તો ખૂબ જ સારા લાગશે. અને જો તમારે આમાં થોડું મરચું એડ કરવું હોય તો પણ કરી શકો છો, એ ઓપ્શનલમાં છે. તમારે નાખવું હોય તો નાખી શકો છો, પણ ખૂબ સારો સ્વાદ આવે છે. જો તમે અમારી આજની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you for watching.